શાસ્ત્રોની અંદર સત્સંગની મહિમાને મુક્ત કંઠે ગાય છે. અને આજે તમે જુઓ કે સંસારની અંદર વ્યક્તિની પાસે બધું જ હશે, પણ સત્સંગ અને ઈશ્વરની ભક્તિ નથી તો સંતોએ એના જીવનને નિરર્થક બતાવ્યું છે. કેમ કે સજ્જનો, આજે સંસારની અંદરથી જીવ જ્યારે જાય છે ત્યારે એની સાથે સંસારની કોઈ વસ્તુ સાથે જતી નથી. જવાવાળી વસ્તુ કેવલ માત્ર એક ઈશ્વરની ભક્તિ છે. બાકી જે સંસારની મોહ માયાની વસ્તુ છે એમાંથી કોઈ વસ્તુ વ્યક્તિની સાથે જતી નથી. ધન, દોલત, રોટી, કપડાં, મકાન, મોટર, ગાડી ન પરિવાર સાથે આવે છે, કોઈ વસ્તુ વ્યક્તિની સાથે જતી નથી. અને એટલે જ આપણા સંતો એક ભજનની અંદર બતાવ્યું છે, સજ ધજ કર જિસ દિન મોત કી શહેઝાદી આએગી, શહેઝાદી આએગી, ના સોના કામ આએગા ન ચાંદી આએગી, ના સોના કામ આએગા ન ચાંદી આએગી. अच्छे किए थे कर्म तूने पाया मानुष तन, अब पाप में डूबा है क्यों मूर्ख ये तेरा मन। ए पाप की नैया तुझे एक दिन डुबाएगी, एक दिन डुबाएगी, ना सोना काम आएगा न चांदी आएगी, ना सोना काम आएगा न चांदी आएगी। સંતો બતાવે છે કે જ્યારે જીવાત્મા સંસારની અંદરથી જાય છે, મૃત્યુ જ્યારે સજી ધજીને આવે છે વ્યક્તિની સામે, સજ ધજ કર જીસ દિન મોત કી શહેઝાદી આએગી, કે જ્યારે મૃત્યુ જીવાત્માની સામે આવે છે તો એ સમયે સોના, ચાંદી, ઝર, ઝવેરાત, રોટી, કપડાં, મકાન, સંસારની કોઈ પણ વસ્તુ વ્યક્તિની સાથે આવતી નથી. બધી જ વસ્તુ સંસારની અંદર રહી જાય છે. અને શાસ્ત્રો પ્રમાણ એટલે જ આપે છે. એટલે તમે જુઓ, સિકંદર જ્યારે સંસારમાંથી ગયો એની પાસે કેટલી અઢળક સંપત્તિ હતી, પણ જ્યારે સિકંદર સંસારમાંથી ગયો છે તો સાથે ફૂટી કોડી પણ લઈને ગયો નથી.
એવી જ રીતે તમે જુઓ રાવણ, રાવણની પાસે પણ કેટલી અઢળક સંપત્તિ હતી, કોઈ વસ્તુની એની પાસે કમી નહોતી. પુત્ર, પરિવાર, ધન, દોલત, સંપત્તિ બધી જ વસ્તુ હતી. પુત્રની વાત કરીએ તો મેઘનાથ જેવો બળવાન એનો પુત્ર હતો. પત્નીની વાત કરીએ તો મંદોદરી જેવી એની પત્ની હતી. અને ધન સંપત્તિની વાત કરીએ સજ્જનો, તો કીધું કે રાવણની પાસે સોનું કેટલું બધું હતું, આખી લંકા એની સોનાની હતી. આજકાલ તમે જુઓ સોનાના ભાવ કેટલા વધી ગયા છે, અને એ સોનાના ભાવથી તમે અત્યારે કેલ્ક્યુલેટરથી ગણતરી કરો તો ખ્યાલ આવશે કે રાવણની પાસે સોનું કેટલું હતું, સંપત્તિ કેટલી હતી, કોઈ વસ્તુની કમી નહોતી. તે છતાંય પણ તમે જુઓ રાવણ જ્યારે આ સંસારમાંથી ગયો છે ત્યારે સાથે શું લઈને ગયો? એક ગઢનું કાંગડું પણ સાથે લઈને ગયો નથી. એટલે સંતો એક ભજનમાં બતાવ્યું છે, સોને કા ગઢ લંક બનાયા, સોને કા દરબાર, રતિ ભર સોના ના ગયો રે, રતિ ભર સોના ના ગયો રે, રાવણ મરતી માર, આ તો સબ જૂઠો હૈ સંસાર, આ તો સબ જૂઠો હૈ સંસાર. કીધું સોને કા ગઢ લંક બનાયા, સોને કા દરબાર, રતિ ભર સોના ના ગયો રે, રાવણ મરતી બાર. કે રાવણની આખી લંકા સોનાની હતી, પણ જ્યારે રાવણ સંસારમાંથી ગયો તો એક ગઢનું પણ કાંગરું સાથે લઈને ગયો નથી. એટલે સજ્જનો, સંતો, શાસ્ત્રો, મહાન પુરુષો બતાવે છે કે જીવાત્મા જ્યારે સંસારમાંથી જાય છે તો સંસારની કોઈ વસ્તુ સાથે જતી નથી, કેવલ ઈશ્વર ભક્તિ ભજનની કમાણી જીવાત્માની સાથે જાય છે. અને એટલે તમે જુઓ કબીરદાસ મહારાજ સમજાવે છે કે જલજો પ્યારી માછલી, લોભી પ્યારા દામ, માતા પ્યારા બાલકા, ભક્તિ પ્યારી રામ. કબીરદાસ મહારાજ કહે છે કે જલજો પ્યારી માછલી, કે જેવી રીતે માછલીને શું પ્યારું હોય છે? પાણી. લોભી પ્યારા દામ, લોભીને શું પ્રિય હોય છે? દામ, યાની કે ધન. લોભી વ્યક્તિને હંમેશા ધન સંપત્તિ પ્રત્યે ખૂબ પ્રેમ હોય છે.
અને માતા પ્યારા બાલકા, એક માતા હોય છે, માતાને એનો પુત્ર એટલો બધો વહાલો હોય છે. પુત્ર ચાહે ગમે તેવો હોય, ગાંડો, ગેલો, ડાયો, ડમરો ગમે તેવો હોય, ખોડ કાપણવાળો ગમે તેવો માતાનો પુત્ર હોય છે, પણ એ માતાને એનો પુત્ર ખૂબ જ પ્રિય હોય છે. એમ કબીરદાસ મહારાજ કહે છે કે ભક્તિ પ્યારી રામ, કે ભગવાનને પણ ઈશ્વરને પણ એની ભક્તિ પ્રિય છે. અને સંસારની અંદર જે પણ જીવાત્મા સાધક એક ભક્ત ઈશ્વરની ભક્તિ કરે છે સજ્જનો, નિરંતર એના ભક્તિના નામનું સ્મરણ કરે છે, સાધના કરે છે, નિરંતર ઈશ્વરની ભક્તિ કરતો રહે છે સજ્જનો, એ ભક્ત, એ સાધક ભગવાનને એના પ્રાણોથી પણ પ્રિય છે. એટલે તમે ઇતિહાસોની અંદર જુઓ કે સંસારની અંદર એવા એવા ભક્તો થઈ ગયા, એવા એવા લોકો થઈ ગયા છે કે જેણે હંમેશા ભગવાનની પાસે કેવલ ભગવાનની ભક્તિ જ માંગી છે, નહીં કે સંસારની માયા માંગી છે. ગમે તેવો સમય હોય, પરિસ્થિતિ અગર સમ હોય વિષમ હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, ગરીબીના દિવસો હોય, તે છતાંય પણ એને ભગવાનની પાસે હંમેશા એની ભક્તિ જ માંગી છે. સંસારની કોઈ વસ્તુ, કોઈ ધન સંપત્તિ, કોઈ વસ્તુની માંગી નથી. અને એટલે જ એક ભક્ત હોય છે, એ ભક્ત હંમેશા ભગવાનની પાસે શું માંગે છે? તો એક ભજનની અંદર બતાવ્યું છે, ભગવાન મેરે દિલ મેં ભક્તિ કી લહેર ભર દો, ભગવાન મેરે દિલ મેં ભક્તિ કી લહેર ભર દો, જો ગીત ગાય તેરે વો ગીત અમર કર દો, જો ગીત ગાયે તેરે વો ગીત અમર કર દો. બતાવ્યું, એક ભક્ત ભગવાનની પાસે શું માંગે છે કે ભગવાન મેરે દિલ મેં ભક્તિ કી લહેર ભર દો. એક ભક્ત ભગવાનની પાસે શું માંગે છે? તો કીધું કે ભગવાનની ભક્તિ. એણે ભગવાનની પાસે સંસારની કે મોહ માયાની કોઈ વસ્તુ નથી માંગી. અને એવા ભક્તોની જ જગ્યાએ સજ્જનો આપણે હોય અને આપણી સામે ભગવાન પ્રગટ થાય, કંઈક માંગવાનું કહે સજ્જનો, તો આપણે ભગવાનની સામે શું માંગીએ? કે હે પ્રભુ, મને સંસારની માયા આપજો, ધન સંપત્તિ આપજો. અને સજ્જનો, આવી અનેક પ્રકારની માંગણી આપણે ભગવાનની પાસે કરતા હોઈએ છીએ. પણ આજે એક ભક્ત ભગવાનની પાસે શું માંગે છે કે હે પ્રભુ, મને તમારી ભક્તિ આપો. કેમ કે અગર જીવાત્માને ઈશ્વરની ભક્તિ મળે છે તો એ ઈશ્વર ભક્તિની અંદર પોતાનું જીવન વ્યતીત કરી નાખે છે. અને એવા ઈશ્વર ભક્તિ કરવાવાળા ભક્તોના જીવનની અંદર અગર કંઈક દુઃખ આવે છે, કંઈક સંકટ આવે છે સજ્જનો, તો એવા ભક્તિ કરવાવાળા ભક્તને હંમેશા ભગવાન એની રક્ષા કરતા હોય છે. જેમ તમે જુઓ, રામાયણની અંદર એક ખૂબ સુંદર પ્રસંગ બતાવ્યો છે કે જે સમયે ભગવાન રામ અને લક્ષ્મણજી બંનેને મેઘનાથ નાગપાસના બંધનની અંદર બાંધી દે છે. એ સમયે કીધું કે હનુમાનજી ગરુડજીને બોલાવે છે નાગપાસના બંધનમાંથી મુક્ત કરવા માટે. ગરુડજીએ આવી અને જોયું કે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી નાગપાસના બંધનની અંદર બંધાયેલા છે, નીચે જમીન ઉપર સૂતેલા છે. ત્યારે ગરુડજી ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીને નાગપાસના બંધનમાંથી મુક્ત તો કરે છે સજ્જનો, પણ પોતે સ્વયં એક બંધનની અંદર બંધાઈ ગયા. કયું બંધન? તો કીધું કે શંકાનું બંધન, સંશયનું બંધન. મનમાં ગરુડજીને શંકા થઈ, સંશય થયો કે મેં તો સાંભળ્યું છે કે આ તો સ્વયં રામ જે છે એ નારાયણનો અવતાર છે અને આ સંસારની ઉપર એના જીવોને, એના ભક્તોને અને સાધુ સંતોને માયાના બંધનમાંથી મુક્ત કરવા માટે આવ્યા છે, લક્ષોર્યાસીના બંધનમાંથી મુક્ત કરવા માટે આવ્યા છે, જે દુનિયાના લોકોને બંધનમાંથી મુક્ત કરવા માટે આવ્યા છે. શું એ પોતે સ્વયં આ નાગપાસના બંધનમાંથી મુક્ત થઈ શકતા નથી? શું એ ખરેખર ભગવાન છે કે નહીં? સજ્જનો, ભગવાન પ્રત્યે શંકા થઈ મનમાં કે ખરેખર આ ભગવાન છે કે નહીં, કે જે પોતે એક નાગપાસના બંધનમાંથી મુક્ત થઈ શકતા નથી, જેને દુનિયા બંધન મુક્ત કહે છે, પણ એ પોતે નાગપાસના બંધનની અંદર બંધાયેલા છે. સજ્જનો, ગરુડજીને આવો સંશય થયો અને એ સંશયનું સમાધાન કરવા માટે ગરુડજી ભગવાન શંકરની પાસે ગયા કૈલાસ પર્વત પર. તો ભગવાન શંકર ગરુડજીને નીલગિરી પર્વતની ઉપર મોકલે છે, જ્યાં કાકભૂસુંડુજી એમની પાસે જેટલા પણ લોકો આવે છે એ દરેક વટે માર્ગોને સત્સંગ સંભળાવે છે, ભગવાનની લીલા સંભળાવે છે, ભગવાનની મહિમા સંભળાવે છે.
તો ગરુડજી નીલગિરી પર્વતની ઉપર જ્યાં કાકભૂસુંડીજી સત્સંગ સંભળાવે છે ત્યાં ગયા. કાકભૂસુંડીજીને આખી વાત કરી. ત્યારે કાકભૂસુંડીજી ગરુડજીને સત્સંગ સંભળાવે છે. સત્સંગના માધ્યમથી એની શંકાનું સમાધાન કરવાનો પ્રયત્ન કરે છે. સત્સંગ સંભળાવતા સંભળાવતા કહે છે કે ગરુડજી, આવી જ રીતે મને પણ ભગવાન પ્રત્યે શંકા થઈ હતી, પણ એમ કરતાં કરતાં મને પણ એ શંકાનું સમાધાન થઈ ગયું. અને સત્સંગ દ્વારા ગરુડજીને સમજાવે છે કે હે ગરુડજી, જ્યારે જ્યારે પણ ભગવાન એક મનુષ્યનું રૂપ ધારણ કરી સંસારની અંદર આવે છે તો એ સમયે હરેક વખત હું ભગવાનની પાસે પહોંચી જાઉં છું. અયોધ્યાપુરીની અંદર હું ભગવાનના ધામની અંદર ત્યાં પહોંચું છું, અયોધ્યા નગરીની અંદર. ત્યાં જઈને હું ભગવાનની સાથે રહું છું. ભગવાન જે પણ લીલાઓ કરે છે એ દરેક લીલાઓનો હું આનંદ લઉં છું. એમ કરતાં કરતાં કાકભૂસુંડીજી મહારાજ પોતાનો નિજ અનુભવ ગરુડજીને સંભળાવે છે કે આવી જ રીતે હે ગરુડજી, ભગવાન જ્યારે પણ મનુષ્યનું રૂપ ધારણ કરી સંસારની અંદર આવે છે અને જ્યારે જ્યારે ભગવાન એક બાળકના રૂપમાં હોય છે ત્યાં હું પણ એક બાળકનું રૂપ ધારણ કરી, સૂક્ષ્મ રૂપ ધારણ કરી, એક નાના કાગડાનું રૂપ ધારણ કરી હું પણ ભગવાનની એ અનેક લીલાઓનો આનંદ લેવા માટે ત્યાં પહોંચી જાઉં છું. અને એક સમયે જ્યારે ભગવાન શ્રી રામ જે નાના બાળકના રૂપમાં હતા અને અયોધ્યાની અંદર અનેક લીલાઓ કરી રહ્યા હતા અને એ લીલાનો આનંદ લેવા માટે હું ત્યાં નાના કાગડાનું રૂપ ધારણ કરી ત્યાં પહોંચ્યો. ભગવાનની સાથે અનેક પ્રકારની લીલાઓ કરું છું. ભગવાન મારી સાથે અનેક રમત રમે છે. ભગવાનની હું નજદીક જાઉં છું તો ભગવાન ખુશ થાય છે, પણ ભગવાનથી દૂર જાઉં છું તો તરત ભગવાન મને દૂર જતો જોઈ અને રડવા લાગે છે. અને ભગવાન બાળકના રૂપમાં છે, જે પણ વસ્તુને ખાય છે એ વસ્તુ નીચે ઢોળાય છે તો એ એઠું ઉઠાવીને હું ખાવા લાગુ છું. અને આનું વર્ણન રામાયણની અંદર કર્યું છે, જેના માટે કીધું છે, કાગા સંગ ખેલે રામ સલોની, કાગા સંગ ખેલે ધરણી પરે ઉપરે પાછી ધાવત, કાગા હરી કે હાથ ન આવત. सबको खेल खिलाने वाले भगवान को खग खेल खिलावे, हाथ जुआए तो हरि मुस्काए, ઉડી ઉડી જાય તો પ્રભુ લગી રોને. શું કહે છે કાકભૂસુંડીજી કે હે ગરુડજી, કાગા સંગ ખેલે રામ સલોની, કે હું ભગવાનની સાથે એક નાના બાળકનું રૂપ ધારણ કરી ભગવાનની સાથે અનેક લીલાઓ રમું છું, અનેક લીલાઓના આનંદ લેનો છું. અને ભગવાન જે બાળકના રૂપમાં છે એ ખાય છે, પૂરી ઉઠાવીને ખાય છે અને ખાતા ખાતા એમનું જે નીચે ઢોળાઈ જાય છે એને ઉઠાવી ભગવાનનું એઠન યાની કે ભગવાનનું એઠું ઉઠાવી અને હું ખાઉં છું. ભગવાનની નજદીક જાઉં છું તો ભગવાન આનંદિત થઈ જાય છે, ખુશ થાય છે. પણ ભગવાનથી દૂર જાઉં છું તો ભગવાન મને દૂર જતો જોઈ અને રડવા લાગે છે. એટલે ભગવાનને રડતા જોઈ હું પણ આશ્ચર્યચકિત થઈ ગયો. મને પણ મનમાં શંકા થઈ કે ખરેખર આ સ્વયં એ બ્રહ્મની શક્તિ છે, એ સ્વયં નરનારાયણનો અવતાર છે, જે આ ભૂમિનો ભાર દૂર કરવા માટે સંસારની અંદર આવ્યા છે. સ્વયં એ નારાયણ મને જોઈ, દૂર જતો જોઈ અને પોતે રડી રહ્યા છે. ખરેખર શું આ ભગવાન છે કે નહીં? સજ્જનો, કાકભૂસુંડીજી કહે છે કે મને પણ ભગવાન પ્રત્યે મનમાં શંકા થઈ અને શંકા થઈ એટલે હું તરત જ ત્યાંથી ઉડ્યો આકાશની અંદર. ઉડતો ઉડતો હું દરેક લોકની અંદર પહોંચી ગયો. પણ પાછળ વળીને જોઉં છું તો ભગવાનની ભુજા મારી પાછળ છે. એટલે ભગવાનની ભુજા મારી પાછળ આવતા જોઈ, ભગવાનનો હાથ મારી પાછળ આવતા જોઈ હું એટલો બધો ભયભીત થઈ ગયો. અને એ ભયભીત અવસ્થાની અંદર હું આકાશની અંદર ઉડ્યો છું. જેટલી મારી અંદર શક્તિ છે એ બધી જ શક્તિ લગાવી હું ઉડ્યો છું, બધી તાકાત લગાવી ઉડતો ઉડતો દરેક લોકની અંદર, બધા જ લોકોની અંદર દરેક જગ્યાએ હું પહોંચી ગયો. પણ પાછળ વળીને જોઉં છું તો મારા અને ભગવાનની ભુજા, ભગવાનનો હાથ બંનેની વચ્ચે કેવલ બે જ આંગળનું અંતર છે. ભગવાનને મારી પાછળ આવતા જોઈ હું એટલો બધો ડરી ગયો, એટલો બધો ભયભીત થઈ ગયો કે તરત જ મેં ડરના કારણે બંને આંખો બંધ કરી દીધી. પણ જ્યારે થોડી વાર પછી મારી બંને આંખ ખુલી છે, આંખ ખોલીને જોઉં છું તો હું એ સમયે અયોધ્યાની અંદર ઊભો છું. ભગવાન મારી સામે જોઈને હસી રહ્યા છે. એટલે મેં ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે અંતર્યામી પ્રભુ, મારી રક્ષા કરો, હે આર્તજનોના રક્ષક, મારી રક્ષા કરો.
સજ્જનો, એ સમયે કાકભૂષુંડીજી કહે છે કે હું એટલો બધો ભયભીત થઈ ગયો, ભગવાનની પ્રાર્થના કરી તો એ જ સમયે ભગવાન ત્યાં જે બાળકના રૂપમાં હતા, બાળકના રૂપમાંથી ચતુર્ભુજ રૂપે ત્યાં ભગવાન મારી સામે પ્રગટ થાય છે. અને પ્રગટ થઈ ભગવાન મને કહેવા લાગ્યા કે હે કાકભૂષુંડીજી, માંગ, શું તારી ઈચ્છા છે? હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું, તારી જે ઈચ્છા હોય માંગી લે, તું આજે જે માંગીશ એ દરેક વસ્તુ હું તને આપીશ. ત્યારે સજ્જનો, કાકભૂષુંડીજી ભગવાનની સામે જો હસે છે, વિચાર કરે છે કે આજે ભગવાન મને કંઈક આપવા માટે, માંગવા માટે કહી રહ્યા છે. ભગવાન કાકભૂષુંડીજીને કહે છે કે હા કાકભૂષુંડીજી, તું જે પણ વસ્તુ માંગીશ હું આપીશ, શું જોઈએ છે તારે? અને એટલે જ રામાયણની અંદર બતાવ્યું છે, કાગ રે કાગ તું માંગ રે માંગ, તેરો અનુરાગ મેરે મન ભાયો. કાગ રે કાગ તું માંગ રે માંગ, તેરો અનુરાગ મેરે મન ભાયો. સંપત્તિ દેહું કે સદગતિ દેહું, સંપત્તિ દેહું કે સદગતિ દેહું, મેં દેહું વો દાન જો કોઈ ન પાયો. રિદ્ધિ કે સિદ્ધિ કે મુક્તિ મેં દેહું, વો દેહું કે દાન જો કોઈ ન પાયો. રિદ્ધિ કે સિદ્ધિ કે મુક્તિ મેં દેહું કે દેહું વો દાન જો કોઈ ન પાયો. શું કહે છે ભગવાન? હે કાકભૂષુંડીજી, તારે જે જોઈતું હોય માંગી લે, તને સિદ્ધિ આપું, રિદ્ધિ આપું, સંપત્તિ આપું, મુક્તિ આપું કે મોક્ષ આપું, કે એવા પદાર્થ આપું કે જે સંસારની અંદર કોઈ વ્યક્તિને મળી શકતા નથી. તું આજે જે માંગીશ એ દરેક વસ્તુ હું તને આપીશ, પણ તું માંગ. કાકભૂષુંડીજી વિચાર કરે છે કે ઠીક છે, આજે ભગવાને મને બધી જ વસ્તુ આપવાની વાત કરી, રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ મોક્ષ દરેક વસ્તુ, પણ ભગવાન એક વસ્તુ મને આપવાનું ભૂલી ગયા. એક વસ્તુ મને આપવા માટે વાત નહીં કરી. કઈ વસ્તુ? તો કીધું કે ઈશ્વરની ભક્તિ, ભગવાનની ભક્તિ. કે આજે ભગવાને મને બધી જ વસ્તુ માંગવા માટે કીધું, બધી જ વસ્તુ આપવાની વાત કરી, પણ પોતાની ભક્તિ આપવાની વાત કરી નથી. ત્યારે કાકભૂષુંડીજી ભગવાનને કહે છે કે પ્રભુ, તમે બધી જ વસ્તુની વાત કરી મને આપવાની, પણ તમે તમારી ભક્તિ આપવાની તો વાત કરી નથી. ત્યારે ભગવાન ખુશ થાય છે, હસતા હસતા કાકભૂષુંડીજીને કહે છે, કાકભૂષુંડીજી, ખરેખર તું ખૂબ જ ચતુર છે, તું હોશિયાર છે, ચાલાક છે, એટલા માટે તે આજે મારી પાસે મારી ભક્તિની માંગણી કરી છે.
અને સજ્જનો, ઈશ્વરની ભક્તિ જે છે, ભગવાનની ભક્તિ જે છે, એ ભક્તિ વગરના જીવનનું વ્યક્તિનું જીવન કેવું છે? તો કીધું છે કે બેકાર છે. અને એનું પ્રમાણ તુલસીદાસ મહારાજ રામચરિત માનસની અંદર આપતા લખે છે, ભક્તિહીન નર સોહઈ કેસા, ભક્તિહીન નર સોહઈ કેસા, લવણ બીનુ બહુ વ્યંજન જૈસા, લવણ બીનુ બહુ વ્યંજન જૈસા. શું કીધું? ભક્તિહીન નર સોહઈ કેસા, લવણ બીનું બેહુ વ્યંજન જૈસા. કે ભક્તિ વગરના વ્યક્તિનું જીવન કેવું છે? તો કીધું કે જેવી રીતે ભોજન બનાવ્યું છે અને એ ભોજનની અંદર કીધું કે મીઠું જ ન નાખ્યું હોય તો ભોજન કેવું લાગે? બેકાર લાગે, નીરસ લાગે, બેસ્વાદ લાગે છે. કેમ કે ગમે તેટલા પકવાન બનાવ્યા હોય, ગમે એટલા મેવા મિષ્ટાન બનાવ્યા હોય સજ્જનો, 56 પ્રકારનું ભોજન બનાવ્યું છે, પણ એ ભોજનની અંદર અગર મીઠું જ નથી નાખ્યું તો એ ભોજન કેવું લાગે છે? બેસ્વાદ લાગે છે. ઠીક એવી જ રીતે ઈશ્વર ભક્તિ વગરનું જીવન બેકાર છે, નીરસ છે. એટલે ભગવાન કાકભૂષુંડીજીને કહે છે કે હે કાકભૂષુંડીજી, ખરેખર તું ચતુર છે, ચાલાક છે, હોશિયાર છે, એટલે આજે તે મારી પાસે આ સંસારની વસ્તુ નથી માંગી, પણ તે મારી ભક્તિ માંગી છે. અને સજ્જનો, આજે કાકભૂષુંડીજીની જગ્યાએ આપણે હોત તો ભગવાનની પાસે શું માંગત? સંસારની માયા, ધન સંપત્તિ નથી તો ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન માયા આપજો. મંદિરની અંદર જઈએ છીએ આપણે તો પણ ભગવાનની પાસે સંપત્તિ માંગીએ છીએ, પરિવાર નથી તો પરિવારની માંગણી કરીએ છીએ, પુત્ર નથી તો પુત્રની માંગણી કરીએ છીએ, મોટર બંગલા નથી તો સજ્જનો આપણે એની માંગણી કરતા હોઈએ છીએ. પણ સજ્જનો, અગર ઈશ્વર ભક્તિની માંગણી કરીશું, ભગવાનની ભક્તિને પ્રાપ્ત કરી નિરંતર એની ભક્તિને કરતા રહીશું સજ્જનો, તો એ જીવાત્માનું જીવન સફળ અને સાર્થક થઈ જાય છે. એટલા માટે સજ્જનો, કબીરદાસ મહારાજ બતાવે છે, ભક્તિ નિશેની મુક્તિ કી સંત ચડે સબ પાય, જીન જીન મન આલસ કિયા કરત કરત પછતાય. કે ઈશ્વરની ભક્તિ મેળવી સંતો અને ભગવાનના ભક્તો મુક્તિને નિસરણીને મેળવી લીધી છે, પણ જેણે જેણે ઈશ્વર ભક્તિમાં આળસ કરી છે, ભગવાનની ભક્તિ નથી પ્રાપ્ત કરી, એની ભક્તિ નથી કરી સજ્જનો, તો એ સંસારની અંદર જીવાત્માનું જીવન બેકાર છે અને એ જીવાત્મા જીવન પૂરું કરી અને લક્ષ ચોર્યાસીની અંદર જાય છે. તો ઈશ્વરે આટલું સુંદર જીવન આપ્યું છે, તો આ જીવનની અંદર ઈશ્વર ભક્તિને પ્રાપ્ત કરી નિરંતર ભક્તિ ભજન સાધના કરી અને જીવનને સફળ અને સાર્થક બનાવવાનો પ્રયત્ન કરીશું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.